ઉમેદવાર ભરતસિંહનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. સાપરા ગામમાં ભરતસિંહ ડાભીને મળ્યો આવકાર. ગ્રામજનોએ ભરતસિંહ ડાભીની ડિપોઝિટ ભરવાનો નિર્ણય લીધો છે. સાપરા લોકો ભરેશ ભરતસિંહની ડિપોઝિટ ભરશે. ભરતસિંહને જીત અપાવવાનો ગામ લોકોએ નિર્ધાર કરી લીધો છે.
ભારતીય જનતા પાર્ટીમાં પચાસ કાર્યકરો જોડાયા અને ગામે સર્વાનુમતે મારી ચૂંટણીની જે ડિપોઝિટ ભરવાની હતી એ આખા ગામે ફાળો કરીને ડિપોઝિટ તરીકે ભરવાનું નક્કી કર્યું.
ગામમાં આજે અમારા લોકલાડીના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું ભવ્ય ઘોડા ઉપર સ્વાગત કરવામાં આવ્યું અને ગામની અંદર સોથી વધારે કુટુંબો જે કોંગ્રેસ પ્રેરિત હતા એ આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી અમારા પરિવારના પાર્ટીના સભ્ય બન્યા છે. આજે ગામ વધુ ઉત્સાહિત થઈ બધા ભેગા મળીને ગામે એવો નિર્ધાર કર્યો છે કે અમારા સાંસદની જે ડિપોઝિટ ભરવાની આવે છે એ સમસ્ત સોપરા ગામ મળીને ભરતસિંહ ડાભીભાઈની ડિપોઝિટ ભરશે.